તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે રાજુ સોલંકીને ગુસ્સી ટોકના કારણે જૂનાગઢની પોલીસે ગિરફ્તાર કરવામાં આવ્યા છે દોસ્તો. તો દોસ્તો, હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીમાંથી 19 જેટલા કેસ પણ સામે આવ્યા છે દોસ્તો. તમને ખબર હતી કે જયરાજસિંહ જાડેજાને તમે બધા કહેતા હતા, પણ એની કરતાં તો ખાસ તમે ગુંડો ગણો તો રાજુ સોલંકી છે દોસ્તો. 19 જેટલા કેસ છે, આપણી માથે એક પણ કેસ હોય તોય આપણને એમ થઈ જાય કે કેસ આપણી માથે ચાલે છે, પણ રાજુ સોલંકીમાંથી 19 જેટલા કેસ અત્યારે હાલની અંદર સામે આવ્યા છે દોસ્તો. અને તમને ખબર હતી કે રાજુ સોલંકી અને સંજય સોલંકી બંને ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે અને એના ત્રણ દોસ્તારોને પણ ગિરફ્તાર કરવામાં આવ્યા છે દોસ્તો. અને રાજુ સોલંકી, તમને ખબર હતી કે દલિત સમાજના લોકો ગોંડલ ખાતે આવ્યા હતા રેલી લઈને, જ્યારે ગણેશ ગોંડલે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, નંગ કરીને માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી રાજુ સોલંકી સાથે દલિત સમાજના લોકો ગોંડલ લગી આવ્યા હતા દોસ્તો. અને દલિત સમાજને પણ ખબર પડી ગઈ કે એટલા બધા કેસ સામે નીકળ્યા છે તો એ પણ ખસી ગયા છે દોસ્તો. તમને શું લાગી રહ્યું છે દોસ્તો? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, રાજુ સોલંકીના એવા બધા દાવાઓ છે કે મને જયરાજસિંહ જાડેજાએ ફસાવીને જેલમાં નાખ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે 13 ઓગસ્ટના દિવસે ગાંધીનગર રાજુ સોલંકી જવાના હતા એના ન્યાય માટે, અને ગાંધીનગર મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી જવાનો છું, અને દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો હાલ રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં રાજુ સોલંકીનું એવું કહેવું છે કે મને જયરાજસિંહ જાડેજાએ ફસાવીને જેલમાં નાખ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો રાજુ સોલંકીનું એવું કહેવું છે કે હજી લગી જે મારા દીકરાને માર મારવામાં આવ્યો હતો અને વિડીયો ઉતારવામાં આવ્યો હતો, હજી મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યો, અને જે હથિયારો પણ બતાવવામાં આવ્યા હતા હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.